નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના જે દેવળા ગામના જે હિનાબેન પટેલ છે અને જે તેમના ઘરવાળા જે જીતુભાઈ સગનભાઈ જે હરખાણી છે અને જે પટેલ સમાજમાંથી આવે છે અને જે હિનાબેનના જે ઘરવાળા છે આ જીતેશભાઈ, અને જીતેશભાઈને જે આ નાકમાંથી શ્વાસ લેતા હોય એટલે મગજના ભાગે નસ દબાતી હોય અને જે ખર્ચો ઝાઝો હોય 1.5-2 લાખ રૂપિયાનો. અને જે આ જીતુભાઈ રહ્યા તે મજૂરી કામ કરતા હોય અને ભાગ્યાનું એવું કામકાજ રાખતા હોય એટલે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય, એટલા માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મિત્રો આ વિડીયો પર્દાફાશ કરાયો છે. જોકે આ ઈલાજ માટે જે એવું ઇન્જેક્શન આવે છે એવું મોંઘું, એ 50થી 60 હજાર રૂપિયાનું એક ઇન્જેક્શન આવે છે એવું હિનાબેનનું કહેવું છે. અને જે હિનાબેનના જે ઘરવાળા રહ્યા જીતેશભાઈ, તેમને મગજના ભાગે થોડીક ગંભીર થોડોક દુખાવો હોય છે વધારે, એટલા માટે આમાં મદદ મળી રહે એટલે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે મિત્રો. તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને આ રેકોર્ડિંગ સાંભળીને તમને સાચું લાગતું હોય અને તમને માનવતાથી કોઈને દેવું હોય તો આ હિનાબેનના ઘરવાળાના જે જીતેશભાઈના પણ આમાં ગૂગલ પે નંબર મૂકેલા છે, એમનો ફોન કરી અને આમાં તમે મદદ કરી શકો છો હિનાબેન પટેલને. તો રાજકોટ જિલ્લાના છે આ ગોંડલના દેવળા ગામના. તો સાંભળો આ રેકોર્ડિંગ અને આ રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કહેવું કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી કરી જે આવા જીતેશભાઈને જે આવી રીતે બીમારી છે મગજમાં તો એમને મદદ મળી રહે અને કોઈ પણને મદદ કરવી હોય તો ગૂગલ પે નંબર આમાં આપેલો છે, શેર કરજો આ.
હાલો.
હા મનસુખભાઈ સીતારામ.
સીતારામ.
ફોન કરું તો પણ હું લાગતો નતો તમને. હવે એક આપણે દેવડાથી ભાઈ મનસુખભાઈ બોલું છું હું.
ક્યાં ગામથી?
દેવડાથી.
સુલતાનપુર દેવડા.
હા, સુલતાનપુર દેવડા.
કઈ સમાજમાંથી બોલો?
પટેલ, લેવા પટેલ.
હા.
હવે મારી એક સામે એક ભાઈ બહુ પીડાય છે, સમજ્યા?
શું થાય છે?
પીડાય છે, નાકનો દુખાવો છે, નસનો.
શેનો દુખાવો?
નસનો, નાની મગજનો.
હા, કઈ સમાજના?
એટલે એ આપણે પટેલ જ છે.
હા.
એટલે હવે મહેનત બહુ કરે છે ભાઈ.
હા.
તો નસીબ નબળા છે ને તો પૈસા ભેગા થતા નથી.
હા.
અને દવાખાને ગયા ને તો કાર્ડ માંથી કે થાય નહીં, અને અત્યારે 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો ગયા છે, સમજ્યા?
હા.
પીડા જોવો એટલે મનસુખભાઈ તમે એમ કહો કે ભલે આ તો તમને મેં એટલા માટે કે આનો રસ્તો હું લેવો એટલા માટે મેં મનસુખભાઈ ફોન કર્યો તમને.
કાંઈ વાંધો નહીં. તમારું નામ શું છે?
નામ છે જીતુભાઈ.
જીતુભાઈ.
જીતુભાઈ સગનભાઈ અરખાણી.
જીતુભાઈ સગનભાઈ.
હા.
હવે આપણે આમાં મદદ માટે કરવાનું છે?
હા હા, મદદ માટે. એની પાસે બિચારો જમીન વાવવા રાખે, અટાણે એકલો માણસ છે, માંડવી 7 વીઘાની છે અને કોઈ કરે એમ નથી ને અત્યારે ઉપર દવાખાનું આવ્યું છે.
એમ નહીં તો એમાં આપણે વિડીયો વાયરલ કરવા માટે થઈને કરવું છે કે કેમ છે એમ?
વિડીયો વાયરલ કરવામાં.
હા, તો તમારા એમના ઈ જે દર્દી છે, દર્દી, એના કોઈના નંબર તમે આપો અને એ બેનનો ને એનો ફોટો મોકલો.
હા, હા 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 હા.
એટલે એમાં બધા સમાજના સારા કાર્યકરો જે મદદ કરનારા હોય એ બધા તમને ફોન કરશે.
હા, તે એ આગળ હા, એ બરોબર તમે કહો છો એમ. વિડીયા ઘણા આવે, પૈસા ન હોય, બિચારા હેલ્પ માંગતા હોય તો કોઈ દાતા હોય કરે હેલ્પ એમ.
આપણે કેવું મારે સાંભળો, આપણા જયેશભાઈ રાદડિયાન છે ને આપણે જે,
હા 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 હા,
એને કોઈને ખબર ન હોય, તમે સમજ્યા?
હા, બરાબર બરાબર.
એટલે એના સુધી પહોંચવું, એને જાહેર થાય તો એને ખબર પડે, બાકી તો કોઈને ખબર નથી. અત્યારે ખરેખર માણસો પીડાય છે.
ના ના ના, હા, બરાબર બરાબર.
પણ જે અમુક આર્થિક પરિસ્થિતિના હિસાબે જે માણસ હેરાન થાય છે, જેને મદદની ખાસ જરૂર છે,
હમ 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 હમ.
એ તો હવે એમાં મારે સાંભળો કે જે અમુક લાગવગ વાળા હોય એ તો ડાયરેક્ટ એના ઘરે જઈને વાત કરીએ કે,
હા, બરાબર બરાબર.
પણ અમુક નાના માણસો હોય કે ત્યાં પહોંચવાય સક્ષમ ન હોય,
હમ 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 હમ.
એમાં સોશિયલ મીડિયામાં એ પહોંચી શકે.
હા હા, બરાબર. કે પોતે મૂળ થડ માથે આવી શકે એમ.
હા હા, એટલે એમાં છે ને કાર્યકરો, નેતાઓ એ બધા તમારામાં ફોન કરે, એટલે એ કોઈ કદાચ મારે સાંભળો કે જરૂર ન હોય ને જયેશભાઈ રાદડિયા ફોન કરી દે તો ઓપરેશન થઈ જાય, બધું થઈ જાય.
હા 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 હા, બધું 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 થઈ જાય. હા, બરાબર છે.
કેમ કે મોટા માણસોના ઘરેથી હેઠવાડો નીકળે ને એમાં એક ઘર રડે એટલો તો હેઠવાડો નીકળે.
હમ.
એમ નાના માણસો હોય એમાં મોટા માણસનો એક ફોન જાય તો પતી જાય.
હા હા, બરાબર. કાંઈ નહીં, બેન, એ બેનને ફોન કરાવું મનસુખભાઈ?
હા, કરાવો ને.
હા, હાલો હાલો, આગળ કરે જો ફોન.
હાજી હાજી ભાઈ, કરાવો.
હા હા.
હા. હલો.
હલો, જય શ્રી કૃષ્ણભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ.
હમણાં ફોન કર્યો હતો ને તમને?
હા
હા, એ એને ઘરેથી બોલું હું.
શું નામ છે તમારું?
મારું હિનાબેન જીતેશભાઈ હરખાણી.
હા, બોલો નીનાબેન.
એટલે એને મગજની તકલીફ છે અને કાંઈ અમારી એવી પોઝિશન નથી ભાઈ કે અમે એને ઈલાજ કરી શકીએ. વાવવા રાખી છીએ.
હા, તમારી પોતાનો કોનો દર્દી કોણ છે?
આ મારા પતિ છે.
હે?
મારા પતિ દર્દી છે, એની હારે વાત કરવી છે. ધીમે ધીમે બોલશે, જરાક સાંભળી લ્યો ને.
એની યાર કાંઈ વાત કરવાની જરૂર નથી. એટલે શું પ્રોબ્લેમ હું છે કયો ને?
એટલે ઈ અહીંયા નાકમાંથી દુખાવો ઉપડે, તે મગજમાંથી અડધો મગજ એમને દુખે.
હા.
અને ગયા તા અમે અમદાવાદ, ત્યાં કે બે નસું જોઈન્ટ થઈ ગઈ છે કે મગજના ડોક્ટર કે.
હા, હા, હા.
અને ઓપરેશન કરાવવામાં આયુષ્માન કાર્ડ હાલે ને સરકારીમાં, એ બધું કમ્પ્લીટ કરાવ્યું, 2-3 ધક્કા થયા, બધું કર્યું.
હા,
એટલે કે હવે તમે જો ઓપરેશન કરાવશો ને તો તમારે 70% કે દુખાવો રહે,
હા,
સારું થાય 30% રહે, બરોબર.
હા.
પછી કે તો ઇન્જેક્શન એક આવે છે, એના તમારે રોકડા દેવા પડે. એ કે એ તમારે કાર્ડમાં ન થાય એમ.
એના ઇન્જેક્શનના કેટલા થાય?
એ કે છે 60-65 હજાર.
હા,
એ તમારે રોકડા દેવા પડે કે.
બરાબર.
અને અમારે અટાણ પરિસ્થિતિ એવી છે નહીં.
ઓકે.
અને માથે હા,
હિનાબેન, હિનાબેન આપણે જે તમારા હસબન્ડ છે ને જે બીમાર છે,
હા હા,
એમનું નામ શું કીધું?
જીતેશભાઈ સગનભાઈ અરખાણી.
ઠીક ઠીક ઠીક. હમણાં જે એક ભાઈએ ફોન કરાવ્યો એ કોણ હતા?
એ અમારે બાજુમાં રહેશે, ઈ પાનસુરિયા છે, ભરતભાઈ પાનસુરિયા,
ઠીક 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 ઠીક.
પાડોશી છે.
ઓકે. એટલે આપણે આમાં શું અત્યારે જરૂરિયાત કેટલી છે એમ?
એટલે એ 1.5-2 લાખની જરૂરિયાત થાય.
ઠીક ઠીક ઠીક. હવે એમાં એવું છે બેન કે આ ગૂગલમાં તમારા ગૂગલ પે નંબર છે કઈ મોબાઈલ ખાતા એકાઉન્ટ નંબર?
હા, પોતે છે, આ નંબર આપ્યા ને એ જ છે ગૂગલના.
હા, તો અમે છે ને એમાં આપણે જયેશભાઈ રાદડિયા પાસે કોઈ પાસે ગયા હતા તમે?
એ કોઈ પાસે ગયા નથી, પણ આમ દૂરના સંબંધીથી વાત કરી હતી, પણ કાંઈ સરખી કોન્ટેક્ટ થયો નથી અમારે.
હા, પણ હવે એમાં શું છે કે તો ચાલુ સત્તા ઉપર હોય એટલે એની પર ટાઈમ ન હોય, પણ ત્યાં તમે જી આવો ને તો થઈ જાય. તોય નકર હું ભલામણ કરાવું. હાલો ને.
હા, તો વધુ સારું.
બરોબર. અને આર્થિક મદદના હિસાબે કદાચ તમારા આ નંબર નાખશું તો એમાં ફોન ઉપાડવામાં કોણ ઉપાડશે ફોન?
એ આ મારા પતિના જ નંબર છે, એ પોતે જ ઉપાડશે અને એ કહે તમને હું છે હું નહીં બધુંય.
હા, પણ એટલે એ તમે જાહેર કરવા તમારે કરવું છે જાહેર આ સોશિયલ મીડિયામાં?
હા હા, કરી દ્યો જાહેર, આપણે ક્યાં ચોરીએ હાટા કરવા ભાઈ.
પણ એટલે એમાં એવું છે બેન કે પછી કોઈ સગા કુટુંબના કે કોઈ કાંઈ પ્રોબ્લેમ આવે કે ભાઈ હવે નહોતો કરવો ને હવે એને કાઢી નાખો ને એવું કાંઈ થાય તો તકલીફ થાય એમ. એટલે એની પેલા
કાંઈ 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 તકલીફ ન થાય. સગાવાલાને અમુક અમુકને બધાયને ખબર છે આ તકલીફ છે, તો કોઈ મદદ કરવા તૈયાર ન હોય તો અમારે એને શરમે હું અમારાને બીમાર રાખવાના?
હવે છે ને એવું લાગશે તો તમારે નકર હું આવીશ હારે. કા તમારે અહીંયા ક્યાં અમદાવાદ લઈ જવાના, ક્યાં લઈ જવાના?
અમદાવાદ ઇન્જેક્શનનું કે છે હોસ્પિટલે.
શિક્ષણનું ને એવું તો બધું એડજસ્ટ થઈ જાય. એ આ બધા દાતાઓ હોય ને એટલે બધા થોડી થોડી મદદ કરે એટલે થઈ જાય.
હા હા
હા, એ તો થઈ જાય, કેમ કે એ તો કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, એ થઈ જાય, એનું કઈ નથી.
હા
કેમ કે એમાં શું છે કે એક હાથે તાળી નહીં, બધાય થોડું થોડું મદદ થાય એટલે થઈ જાય.
હા હા
અને ઇનકેસ કદાચ કોઈ આમાં તો શું છે કે એવા મોટા માણસો હોય, મારા એવા બે ત્રણ છે ઓળખીતા, કેમ કે આપણે મારે જયેશભાઈ હારે મારે પાસે નંબર નથી, નકર હું એમની હારે વાત કરી લત.
એટલે એવું લાગશે તો કદાચ વિડીયોના માધ્યમથી કદાચ એનો ફોન આવે તો ઉપાડી લેજો.
હા હા હા.
કદાચ આમાં હોય સોશિયલ મીડિયાની અંદર આગેવાનો કાર્યકરો જે અમુક હોય એમાં લાગણીશીલ માણસો એના દવાખાનું છે એ બધી કુદરતી આફત કહેવાય.
હા હા.
આ ઉપજાવી કાઢેલી ન હોય, કેમ કે ઓલું છે ને કે પૈસામાં તૂટી ગયા હોય, સટ્ટામાં હારી ગયા હોય, એ કુદરતી આફત નથી. ઈ છે ને એ તો પોતે મોજ શોખ કરવાના હિસાબે તૂટ્યા.
હા હા.
આ દવાખાનુ છે ને બેન, એ કુદરતી આફત કહેવાય.
હા હા.
હા, એટલે એમાં કદાચ તમારો ફોટો મોકલજો.
હા હા.
અને મને ઈ ઓલા ભાઈ જે પહેલી વાર મને તમારો ફોન કરાવડાવવાનું કીધું ને એનું રેકોર્ડિંગ ને તમારું બે રેકોર્ડિંગ ચડાવી દઉં છું ને તમારા મોબાઈલ નંબર એમાં નાખું છું.
હા હા.
હા, એટલે એ જે ફોન ઉપાડે એમ હોય ને એમાં વ્યવસ્થિત માણસો એ ફોન ઉપાડજો હો.
એટલે
તમારા નંબર નો આપતા.
વોટ્સઅપ નંબર છે આ તમારા?
હા, આ મારા વોટ્સઅપ નંબર છે બેન, પણ હિના બેન તમારા મોબાઈલ નંબર નો આપતા હો.
ના ના ના, મારા નથી આપતી.
હા, એનું કારણ છે કે એમાં પછી શું છે કે બધા એમાં આમાં તો પબ્લિક છે એટલે આ બધાના હાચા ને ખોટા ને મદદ કરનારા ને ફાંકા મારનારા ફોન આવતા હોય.
હારા હોય ને હા હતા હોય એમ.
હા, બસ બસ, એટલે તમારા મોબાઈલ નંબર નહીં આપવાના, જે અરજદાર છે ને આપણે દર્દી એમના નંબર આપજો ને એમાં વાત કરી લેવાની. ઓકે?
એ હા હા.
હા, અને જેના ફોન આવે ને એના રેકોર્ડિંગ કરી લેવા.
હા હા.
હા, એટલે આપણી પાસે નંબર ને રેકોર્ડિંગ રહે.
બોલો ને તમે.
કદાચ ભાઈ ઓલું તમને યાદ ન રહે ને લખતા ભૂલી જાવ તો ઓલા રેકોર્ડિંગમાંથી તમને યાદ રહે કે આનો ફોન આવ્યો હતો ને આને મદદ કરવાનું કીધું હતું.
એટલે ફોટા કેમાં એકનો મોકલું ને?
હા બેન, આમાં વોટ્સઅપમાં મોકલી દો, આમાં મોકલી દો હિના બેન.
એનો એકનો જ મોકલું ને રાઠોડભાઈ? એનો એકનો ફોટો જ મોકલું ને રાઠોડભાઈ?
હા હા, અને હું આ તમારા એકાઉન્ટમાં 1100 રૂપિયા અમારા સંત રોહિદાસ આશ્રમ તરફથી નાખું છું.
એ હા
હા. આમાં હું પેલા બોણી કરું છું એટલે એ તમારે થઈ જશે બધું ધીમે ધીમે, બધાનું હારાવાના થઈ જાય. આમાં કાંઈ મૂંઝાવાનું નહીં, એમાં આમ પાછું નહીં પડી જવાનું. થોડુંક આ સંકટ સમય હોય ને એમાં થોડીક આમ જીગર રાખવાની, એટલે આપણે હોરા નીકળી જઈએ.
હા, ભગવાન ઉપર તો પૂરો ભરોસો છે અને આ જે મદદ કરે ઈ ભગવાનથી ને વિશેષ છે.
હા હા બેન, હવે એવું લાગે તો કદાચ હું અમદાવાદ આવવાનું થાય ને તો મને રિંગ કરજો, એવું લાગશે તો હું ત્યાં અમદાવાદ હોસ્પિટલ હારે આવીશ હો.
એ હા હા.
હા ભલે, મને ફોટા મોકલી દે બેન હો.
તો મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું, જે આ ગોંડલ તાલુકાના જે દેવળા ગામના જે હિનાબેન પટેલ રહ્યા, હવે જે હિનાબેનના પટેલના જે ઘરવાળા રહ્યા જીતેશભાઈ, તેને નાકમાં શ્વાસ લેતા હોય એટલે જે મગજના ભાગે જે નસ દબાતી હોય એટલે શ્વાસ ન લઈ શકતા હોય અને મગજના ભાગે જે નસ દબાતી હોય એટલે ખરેખર જે ગંભીર થોડીક આપણે વાત કરીએ કે આ ભાઈ અને જીતેશભાઈને બીમારી હોય છે અને જે પટેલ સમાજમાંથી આવતા હોય છે અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય છે અને ભાગ્યા રાખતા હોય છે.
તો આનો દવાખાનાનો ખર્ચ થોડોક વધારે થતો હોય છે, જે જીતેશભાઈને મગજમાં જે નસ દબાય છે એના માટે. અને જે આપણે જીતેશભાઈનું જે આપણે વાત કરવી કે મગજની જે નસ દબાય છે, એના બેને વાત કરી મનસુખભાઈ રાઠોડ સાથે કે જે આનું જે ઇન્જેક્શન આવે છે તે 50થી 60 હજાર રૂપિયાનું જે ઇન્જેક્શન આવે છે, એટલે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. એટલે જે હિનાબેન પટેલ છે આ બરોબર, એને વધુમાં વધુ આમાં મદદ મળી રહી એટલા માટે આ ઓડિયો આપણે વાયરલ કરવામાં આવ્યો છે. અને જે આ જે જીતેશભાઈનો નંબર પણ આમાં ગૂગલ પે છે, કોઈ પણને આમાં મદદ કરવી હોય તો જીતેશભાઈનો કોન્ટેક્ટ કરી અને આમાં તમારે જે કાંઈ નાખવું હોય અને નાખી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમે વધુમાં વધુ તમે આ શેર કરજો, એટલે જેથી કરી જે આવા નાના માણસો હોય છે, બરોબર, તો એને ખરેખર મદદ મળી રહે, બરોબર. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ. મળીશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત. અને આ ઓડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી આવા નાના માણસોને મદદ મળી રહે.